દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી ગામ ખાતે નવીન શ્રી સદગુરુ કબીર મઢી મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિશ્વ વંદનીય પ્રાતસ્મરણીય અધમ ઉદાહરણ સ્વયં પ્રકાશી સત્પુરુષ પરમાત્મા શ્રી સદગુરુ કબીર સાહેબ વંદનીય ગુરુજનો તથા કાશી લહર તારાધામના મહંત શ્રી 1008 હજુર અર્ધનામ સાહેબના વરદ હસ્તે ભવ્યાનંદ આરતી નવનિર્મિત મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાધુ સંતો અને ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ તથા દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, લીમખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર તેમજ દાહોદ જિલ્લાના તાલુકામાંથી પધારેલ પદાધિકારીઓ તથા તાલુકા પ્રમુખશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર કરી મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન કરતા કાશી લહર તારાધામના મહંત શ્રી 1008 અર્ધનામ સાહેબ મહાપુરુષોના દર્શન સત્સંગનો લહાવો લઈ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. શ્રી કબીર મઢી પરિવાર પાલનીના સમસ્ત ભક્તો તેમજ સંત શ્રી સંતોષદાસજી સાહેબ તથા સંત શ્રી હરિચરણદાસજી સાહેબ દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવ ઉપક્રમે મંદિરમાં બિરાજમાન સદગુરુ કબીર સાહેબની મૂર્તિની લીમખેડા નગર તેમજ પાલનીમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ મહાપુરુષોની પધરામણી, મૂર્તિ પ્રતિષ્ઠા, આનંદ આરતી, ચાદર વિધિ, સત્સંગ પ્રવચન, ભોજન પ્રસાદી, સંતવાણી જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અધ્યક્ષ દેશીભાઈ તડવી, મૂર્તિ પ્રતિષ્ઠા સંચાલન સમિતિના સભ્યો, મંદિરના શુભચિંતકો તેમજ હરિભક્તોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.